ગુજરાતની તમામ સરકારી કચેરીઓમાં, ગ્રામ પંચાયતમાં, નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં કામ કરતા કામદારોના અને વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નો માટે તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજ માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરી ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબશ્રીને વેદનાપત્ર અર્પણ કરવા આજરોજ માલપુરથી દંડવત કરી હજારોની સંખ્યામાં જનમેદની સાથે માલપુરથી ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રદેશ પ્રમુખ શ્રી લાલજી ભગત સાહેબ નીકળ્યા હતા, જેમાં વડોદરા, સાબરકાંઠા, મહીસાગર, ધનસુરા, રાજસ્થાન, હાલોલ, કડી વગેરે વિસ્તારોમાંથી અસંખ્ય સામાજિક કાર્યકર્તા, આગેવાનો, સંતો, મહંતો, માતા અને બહેનોએ શ્રી લાલજી ભગત સાહેબને સાથ અને સહકાર આપ્યો. આજના આ અનેરા પ્રસંગમાં વડોદરા શહેરથી ગુજરાત વાલ્મીકી સંગઠન ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ દીપકભાઈ સોલંકી, ગુજરાત વાલ્મીકી સંગઠન સંત સમિતિના પ્રમુખ શ્રી દયાલદાસ સાહેબ, ગુજરાત વાલ્મીકી સંગઠન સંત સમિતિના ઉપપ્રમુખ આઈ શ્રી વાઘેલા સાહેબ, સુજીત વાલ્મીકી જીવન સાથી ચેરિટેબલ ટ્રસ્ટના મહામંત્રી મહેશભાઈ વાઘેલા સાહેબ, સંત સમિતિ સભ્ય અશોકભાઈ સોલંકી સાહેબ, ગોરધનભાઈ સોલંકી સાહેબ, સુરેશભાઈ સોલંકી સાહેબની ખાસ ઉપસ્થિતિ રહી હતી. સૌ આગેવાનોએ શ્રી લાલજી ભગત સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી યાત્રા સફળ નીવડે તેવા આશીર્વાદ આપ્યા હતા. Bureau report, Jan Arpan news.
ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના જે પીડિત છે એમની વેદના સંદેશ ચેનલના માધ્યમથી, અરવલ્લીના તમામ ચેનલોના માધ્યમથી સરકારશ્રીને હું અપીલ કરું છું કે હું વારંવાર સરકારશ્રીને વિનંતી કરી હતી. 2016ની અંદર હું ચાલતો દિલ્હી ગયો હતો. ત્યારબાદ ગાંધીનગરમાં જ્યારે મારી દંડવત પ્રણામ યાત્રા નીકળી હતી ત્યારે વચ્ચે મંત્રીઓ આવી, પ્રદીપભાઈ પરમાર સાહેબ, સામાજિક ન્યાય મંત્રી સાહેબ ત્યાં આવી અને પારણા કરવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રી સાહેબ ત્યારે બેઠક કરવામાં આવી હતી અને સફાઈ કામદારોના પ્રશ્નો હલ કરવાના, પણ આ દિવસ સુધી પ્રશ્નો હલ નહીં થયા. એટલે હું આજે નવા વર્ષના દિવસે 1/1/2025ના રોજ માલપુરથી હવે હું દિલ્હી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને હું મારી વેદના આપવા જાઉં છું કે ગુજરાતના વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને કાયમી કરવામાં આવતા નથી, કોન્ટ્રાક્ટ પદ્ધતિ પર ભરપૂર શોષણ કરવામાં આવે છે. જ્યારે ભરતી પ્રક્રિયા થતી હોય ત્યારે અન્ય લોકોમાં લેવામાં આવે છે અને વર્ષોથી કામ કરતા હોય એ લોકોને છૂટા કરવામાં આવે છે. અમારા વાલ્મીકી સમાજના બાળકોનું ભવિષ્ય અત્યારે ખતરામાં છે. જે અમારી બે જગ્યાઓ હતી એ પણ રદ કરવામાં આવી હતી. અનેક એવા 15 મુદ્દાના લઈ હું માલપુરથી વડાપ્રધાન સાહેબશ્રીને દંડવત પ્રણામ યાત્રા કરવા હું જઈ રહ્યો છું. જે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો છે કે વાલ્મીકી સમાજને અતિ પછાત એને અનામતનો લાભ નથી મળ્યો, તો ગુજરાતમાં વાલ્મીકી સમાજને અનામતનો લાભ મળે એ માટે હું માલપુરથી આ દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરું છું.